પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાની વાતચીત ચાલતી હતી અને આ વાતો વહેતી થતાની સાથે જ જે ત્યાંના વેપારીઓ છે, એટલે કે જે દુકાનના માલિકો છે, તેઓ આજે દુકાનો બંધ રાખી છે. દુકાનો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. વિરોધ નોંધાવી અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે વિજયભાઈ શાહ, તેઓને જ રજૂઆત કરવા માટે મનુભાઈ ટાવર પહોંચ્યા છે. પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ આજે દુકાનો બંધ રાખી અને વિરોધ નોંધાવ્યો છે. બસો ને પાંત્રીસ જેટલી દુકાનોના વેપારીઓએ દુકાન બંધ રાખી છે. પેપરમાં જે જાહેરાત આપી હતી તે જાહેરાત નથી આપી તેવો ઉલ્લેખ કર્યો છે. તમામ વેપારીઓ હવે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. વૈકલ્પિક વ્યવસ્થા તરીકે પતરાના શેડ આપવા પાલિકા કહેશે પણ વેપારીઓ સહમત નથી તેવી માહિતી સામે આવી રહી છે.
આજે જે પેપરમાં જાહેર નોટિસ આવી છે એ નોટિસને અમે બહિષ્કાર કરી છે. એ નોટિસ અમારા તરફથી નથી અને કોઈ પણ જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા નહીં મળે અમને ત્યાર સુધી જે આ લોકોનું કારેલી બાગ આપવાની છે વસ્તુ, જ્યાર સુધી અમને ત્યાં જગ્યા કમ્પ્લીટ થઈને નહીં મળે ત્યાર સુધી અમે આ જગ્યા ખાલી કરવા માંગતા નથી. અને જે કાલે ન્યૂઝમાં આજે જે ન્યૂઝમાં આવ્યું છે એ ગેરસમજ છે. અમે કોઈ જાહેર નોટિસ નથી આપી વ્યાપારી લોકોએ.
અચ્છા, આવા કેટલા વેપારીઓ છે જે અસહમત છે?
બસો પાંત્રીસ દુકાનદારો જ અસહમત છે. જ્યાર સુધી અમને અમારી વસ્તુ તૈયાર નહીં મળે ત્યાં સુધી અમે આ વસ્તુ તૈયાર છોડવા તૈયાર નથી. એ લોકોનું એવું કહ્યું છે કે પતરાનું શેડ, કોઈ શેડ બેડ અમને જોતું નથી, અમને અમારું બાકી દુકાનો મળશે ત્યાર સુધી અમે આ જગ્યા છોડવા રાજી નથી.
બીજા કેટલા વેપારીઓ જે છે એ કોઈ પક્ષને કોઈ રજૂઆત કરવા માટે?
કોઈ નથી. હમણાં મનુભાઈ ટાવર ગયા છે બધા વિજય શાહ, ડૉક્ટર વિજય શાહ જોડે મળવા. એ એના પછી શું થાય છે આગળનું એ પછી બપોર પછી ખબર પડશે.
ક્યાં સુધી દુકાનો બંધ રાખશો?
આજને હમણાં બપોરે બાર એક વાગ્યા સુધી તો બંધનું જ છે. હમણાં સંપૂર્ણ પોતાના રીતે જ બંધ કરી છે, કોઈના દબાણ હેઠળ બંધ નથી કરી.
શું નામ આપનું?
પિન્ટુભાઈ ટી શર્ટવાળા.